નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા બાવળી ડેમ નજીક ફોરવ્હીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો, ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયા. ધાંગધ્રા તાલુકાના બાવડી ડેમ નજીક ટર્નિંગમાં ફોરવ્હીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકો જિલ્લાનું મહત્વનું સેન્ટર છે. અહીં ધાંગધ્રાથી કોંઢ મેઇન રોડ વચ્ચે ધાંગધ્રા પડતું હોવાથી છાસવારે અકસ્માતો જોવા મળતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના બાવડી ડેમ નજીક ફોરવ્હીલ ગાડી એ મોટરસાયકલ સામે અકસ્માત સર્જાયો હતો અને મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં સરકારી હોસ્પિટલ હાજર તબીબ દ્વારા પાટા બાંધીને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે ધાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં કોઈપણ અકસ્માતોના કેસ આવતા હોય છે ત્યારે કોઈ સર્જન ડોક્ટર કે ઓર્થોપેડિક ડોક્ટરનો હોવાને કારણે પેશન્ટને રિફર કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા ધાંગધ્રાની અતિ આધુનિક સરકારી હોસ્પિટલમાં કોઈ સારા ડોક્ટરોની નિમણૂક કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર પાસેથી શેખ, News seven India, ધાંગધ્રા.